Junagadh ગીરમાં ઇકોઝોન જાહેરનામાનો વિરોધ થઈ રહ્યો છે. ઇકોઝોન રદ કરવા 196 ગ્રામ પંચાયતોનો સામૂહિક ઠરાવ. ગાંધી જયંતિએ યોજાયેલી ગ્રામ સભામાં વિરોધ થયો. ભાજપના પૂર્વ એમએલએ સહિત જિલ્લા પ્રમુખ પણ વિરોધ કરી ચૂક્યા છે. ઇકોઝોન લાગુ થશે તો વન વિભાગને તાબે થવું પડશે તેવી સ્થિતિ છે. ધર્મેશ ઉપાધ્યાય આપણી સાથે જોડાયેલ, માફ કરશો, ધર્મેશ વૈદ્ય આપણી સાથે જોડાયેલા છે. ધર્મેશ, ઇકોઝોનને લઈ ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. અનેક રાજનેતાઓએ પણ સીએમને પત્ર લખેલો છે, હજુ પણ આ વિરોધ યથાવત.
કેન્દ્ર સરકારના ધ્રુવિશા વન પર્યાવરણ મંત્રાલયનું જે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે, ખાસ કરીને સિંહો જેના વસવાટ કરી રહ્યા છે ગીર સોમનાથ, અમરેલી, ફરતે ઇકો સેન્સિટિવ ઝોનનું જે પ્રાથમિક જાહેરનામું બહાર પડ્યું છે તેનો વિરોધ થઈ રહ્યો છે. સૌથી મહત્વની વાત એ છે કે ભાજપના જ પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયા હોય કે જિલ્લા ભાજપ જુનાગઢના પ્રમુખ હોય કિરીટ પટેલ હોય કે મહેન્દ્ર પીઠિયા હોય ગીર સોમનાથ જિલ્લા ભાજપ પ્રમુખ, એ લોકો તો વિરોધ કરી રહ્યા છે. પરંતુ ગઈકાલે ગાંધી જયંતિએ જે ગ્રામ સભાઓ હતી આખા ગુજરાતમાં, એમાં Junagadh અને ગીર સોમનાથની ગ્રામ સભાઓમાં ઇકોઝોન નો કાળો કાયદો રદ કરવાની માંગ કરી હતી. ગ્રામજનોનો એક જ સૂર છે કે આ કાળો કાયદો અમલમાં આવશે તો વન વિભાગને તાબે થવું પડશે અને વન વિભાગને વર્ચસ્વ વધી જશે અને મંજૂરી સહિતની જે સમસ્યા છે સર્જાશે ખેડૂતોને અને ગ્રામજનોને. આમ ઇકોઝોનનો જે મુદ્દો છે, પ્રાથમિક જાહેરનામું બહાર પડતા જ સૌથી વધુ ગીર સોમનાથ અને Junagadh જિલ્લામાં અત્યારે વિરોધ થઈ રહ્યો છે અને ખુદ ભાજપના એટલે શાસક પક્ષના જ અગ્રણીઓ મુખ્યમંત્રી સહિતને પત્ર લખી રહ્યા છે કે આ પ્રાથમિક જાહેરનામું બહાર પડ્યું છે, આ કાળો કાયદો રદ થાય તેવી માંગ પણ કરી રહ્યા છે. જી ધ્રુવિશા.
જી ધર્મેશ, જોડાવા બદલ આભાર આપનો.